તાજેતરમાં રશિયાના કઝાન ખાતે સોળમી બ્રિક્સ સમિટ યોજાઈ હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ચાર નવા સભ્યો ઉમેરાયા, જેમાં ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન અને યુએઈ છે. સાઉદી અરેબિયાએ હજુ બ્રિક્સ સભ્યપદને ઔપચારિક સ્વરૂપ આપ્યું નથી, જો કે તેના વિદેશ મંત્રીએ બ્રિક્સ સમિટમાં હાજરી આપી હતી. બ્રિક્સ સમિટમાં બહુપક્ષીયવાદને મજબૂત કરવા, આતંકવાદનો સામનો કરવા, આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા, ટકાઉ વિકાસને આગળ ધપાવવા અને વૈશ્વિક દક્ષિણની ચિંતાઓને દૂર કરવા વિશે ચર્ચા કરી હતી. બ્રિક્સ વિશે શરૂઆત બે હજાર છમાં બ્રાઝિલ, રશિયા, ભારત અને ચીનના વિદેશ મંત્રીઓની બેઠક દ્વારા તેને લોન્ચ કરવામાં આવ્યું હતું. બ્રિક બે હજાર દસમાં દક્ષિણ આફ્રિકાના પ્રવેશ સાથે બ્રિક્સમાં ફેરવાઈ ગયું. તેમાં હવે બ્રાઝિલ, ચીન, ઇજિપ્ત, ઇથોપિયા, ભારત, ઈરાન, રશિયન ફેડરેશન, દક્ષિણ આફ્રિકા અને યુએઈ સહિત નવ દેશોનો સમાવેશ થાય છે. ફોર્ટાલેઝામાં છઠ્ઠી બ્રિક્સ સમિટ દરમિયાન નેતાઓએ ન્યૂ ડેવલપમેન્ટ બેંક એનડીબીની સ્થાપના માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા.